હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT series ચાલુ છે. એમાં આપણે ધોરણ 7ના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠ જ મોસ્ટ imp પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે પાંચ પાઠના મોસ્ટ imp પ્રશ્ન જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો ખૂબ જ મહત્ત્વના છે. તે પ્રશ્નો તમે ના જોઈએ તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના છઠ્ઠા પાઠના મોસ્ટ imp 24 પ્રશ્ન જોઈશું. અને દોસ્તો, આ છઠ્ઠા પાઠનું નામ છે વિચરતી અને વિમુક્ત જાતિઓ. દોસ્તો, આ સામાજિક વિજ્ઞાનનો છઠ્ઠો પાઠ ખૂબ જ મહત્ત્વનો છે. આ પાઠમાંથી આપણે 24 મોસ્ટ imp પ્રશ્ન જોવાના છે. એટલે આ 24 પ્રશ્નો આપણે જોઈશું એટલે આ છઠ્ઠો પાઠ પૂરો તેમ સમજવાનું. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ imp પ્રશ્ન જોવાના છીએ. તો અમારા ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 7 સામાજિક વિજ્ઞાનના છઠ્ઠા પાઠના મોસ્ટ imp 24 પ્રશ્નો. પ્રશ્ન 1, 84 ગામના એક એકમ કયા નામથી ઓળખાતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 84. 84 ગામના એક એકમ 84 નામે ઓળખાતું હતું. દોસ્તો, આ છઠ્ઠા પાઠમાંથી અમુક પ્રશ્નો સાવ સહેલા છે અને અમુક પ્રશ્નો તો વિધાનમાં જો પૂછાય તો આપણને આવડે એવા નથી, એટલે ખાસ યાદ રાખજો. પ્રશ્ન 2, મુગલો પહેલાં મુલતાન અને સિંધમાં કઈ જનજાતિનું આધિપત્ય હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, લંગા અને અર્ધુન. મુગલો પહેલાં મુલતાન અને સિંધમાં લંગા અને અર્ધુન જનજાતિનું આધિપત્ય હતું. પ્રશ્ન 3, મોટા શહેરો અને ગ્રામ્ય વિસ્તારથી દૂર રહેતો એક વિશિષ્ટ સમાજ કયા નામે ઓળખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, જનજાતીય કે આદિવાસી. મોટા શહેરો કે ગ્રામ્ય વિસ્તારથી દૂર રહેતો એક વિશિષ્ટ સમાજ એટલે જનજાતીય કે આદિવાસી તરીકે તેને ઓળખવામાં આવે છે. પ્રશ્ન 4, કયા તહેવાર દરમિયાન ડાંગ દરબાર યોજવાની શરૂઆત વર્ષો પહેલાં થઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, હોળીના. હોળી તહેવાર દરમિયાન ડાંગ દરબાર યોજવાની શરૂઆત થઈ હતી ડાંગમાં. પ્રશ્ન 5, વણઝારાના પોઠના સમૂહને શું કહેવાય છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન બી, વણઝાર અથવા તો ટાંડુ. વણઝારાના પોઠના સમૂહને વણઝાર અથવા તો ટાંડુ કહેવાય છે. ટાંડુ યાદ રાખજો. પ્રશ્ન 6, કઈ વિચરતી વિમુક્ત જાતિ બંગડી અને સૌંદર્ય પ્રસાધનોના વેપાર સાથે જોડાયેલ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, કાંગસિયા અને મોડવા વિચરતી જાતિ. કાંગસિયા અને મોડવા જનજાતિ વિચરતી વિમુક્ત જાતિ છે. તે બંગડી અને સૌંદર્ય પ્રસાધનોના વેપાર સાથે જોડાયેલ હતી. પ્રશ્ન 7, કોના સમયમાં મુઘલ સેનાએ ચેર જાતિના કિલ્લાઓ કબજે કરી તેમના પર પ્રભુત્વ સ્થાપિત કર્યું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઔરંગઝેબના. ઔરંગઝેબના સમયમાં મુઘલ સેનાએ ચેર જાતિના કિલ્લાઓ કબજે કરી તેના પર પ્રભુત્વ સ્થાપિત કર્યું હતું. પ્રશ્ન 8, દરેક જનજાતિના સભ્યો કઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલ હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, કબીલાઈથી. દરેક જનજાતિના સભ્યો કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલ હોય છે. પ્રશ્ન 9, કયા સમયગાળામાં અકબરના સેનાપતિ માનસિંહે ચેર જાતિ પર હુમલો કરી પરાજિત કર્યા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઈસવીસન 1591ના સમયગાળામાં. ઈસવીસન 1591ના સમયગાળામાં અકબરના સેનાપતિ માનસિંહે ચેર જાતિ પર હુમલો કરીને પરાજિત કર્યા હતા. પ્રશ્ન 10, યુદ્ધ દરમિયાન વણઝારાઓ કેના દ્વારા મુઘલ સેના માટે અનાજ અને ચીજવસ્તુઓ લાવતા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, બળદોની પોઠ પર. યુદ્ધ દરમિયાન વણઝારાઓ બળદોની પોઠ દ્વારા મુઘલ સેના માટે અનાજ અને ચીજવસ્તુઓ લાવતા હતા. દોસ્તો, યાદ રાખજો, ઊંટ પર નહીં, બળદોની પોઠ પર. પ્રશ્ન 11, નીચેનામાંથી કઈ જનજાતિ દક્ષિણ ભારતની છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. દોસ્તો, કોરાગા, મારવાર, વેતર જેવી જનજાતિઓ દક્ષિણ ભારતની છે. પ્રશ્ન 12, બુરજી નામની ઐતિહાસિક કૃતિને અહોમ ભાષા પછી કઈ ભાષામાં લખવામાં આવી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, આસામી. બુરજી નામની ઐતિહાસિક કૃતિને અહોમ ભાષા પછી આસામી ભાષામાં લખવામાં આવી છે. પ્રશ્ન 13, અહમ લોકો કવિ અને વિદ્વાનોને શું દાન આપતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, જમીનને. એટલે કે અહમ લોકો કવિ અને વિદ્વાનોને દાનમાં જમીન આપતા હતા. પ્રશ્ન 14, એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતી રહેતી જાતિઓને કઈ જાતિ તરીકે ઓળખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, વિચરતી. એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતી રહેતી જાતિઓને વિચરતી જાતિ તરીકે ઓળખવામાં આવે છે. દોસ્તો, ખાસ યાદ રાખજો, આમાં અમુક પ્રશ્નો ભૂલ ખવડાય તેવા છે. પ્રશ્ન 15, અહોમ સમાજ કેવો સમાજ હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સુસંસ્કૃત. અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો. પ્રશ્ન 16, ચૂંટીઓ અને કોચ હાજો જેવા રાજ્યોને પોતાના રાજ્યમાં ભેળવીને કોને વિશાળ રાજ્યની સ્થાપના કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, અહોમે. ચૂંટીઓ અને કોચ હાજો જેવા રાજ્યોને પોતાના રાજ્યમાં ભેળવીને અહોમે વિશાળ રાજ્યની સ્થાપના કરી હતી. દોસ્તો, ચૂંટીઓ અને કોચ હાજો એક રાજ્યો હતા, યાદ રાખજો. પ્રશ્ન 17, નીચેનામાંથી કયા દેવગઢ બારિયા, ડાંગ અને સંતરામપુરના નૃત્યો નથી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ભાંગડા. ભાંગડા પંજાબનું છે. નીચેનામાંથી એટલે કે તમાશા, ભવાડા, ઠાકરિયા જે દેવગઢ બારિયા, ડાંગ અને સંતરામપુરના નૃત્યો છે, યાદ રાખજો. પ્રશ્ન 18, કઈ જનજાતિના તમાશા, ભવાડા અને ઠાકરિયા જેવા નૃત્યો વિશ્વવિખ્યાત થયા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ગુજરાતની. દોસ્તો, ગુજરાતની જનજાતિના તમાશા, ભવાડા અને ઠાકરિયા જેવા નૃત્યો વિશ્વવિખ્યાત થયા છે. તે ક્યાંના છે તમને ખ્યાલ છે, આગળના પ્રશ્નમાં આપણે જોયું. પ્રશ્ન 19, અકબરનામામાં ગઢકટગાના ગોંડ રાજ્યના કેટલા ગામડાઓ હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 70,000 જેટલા. અકબરનામામાં ગઢકટગાનાના ગોંડ રાજ્યના 70,000 જેટલા ગામડાઓ હતા. પ્રશ્ન 20, કેટલીક વિચરતી જાતિઓ નીચેનામાંથી શેના વેપાર સાથે સંકળાયેલી હતી, એટલે કે વેપાર સાથે જોડાયેલી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, આપેલ તમામના. ઘેટા, બકરા, ગાય, ભેંસ, ઘોડા જેવા વિચરતી જાતિઓ વેપાર સાથે સંકળાયેલી હતી, એટલે તેના વેપાર સાથે જોડાયેલી હતી. પ્રશ્ન 21, દિલ્હી સલ્તનતનો કયો સુલતાન બજારોમાં અનાજ અને વસ્તુઓ લઈ જવા માટે પોઠનો ઉપયોગ કરતો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ અલાઉદ્દીન ખલજી. દોસ્તો, દિલ્હી સલ્તનતનો અલાઉદ્દીન ખલજી સુલતાન બજારોમાં અનાજ અને વસ્તુઓ લઈ જવા માટે પોઠનો ઉપયોગ કરતો હતો. પ્રશ્ન 22, અહમ લોકો 17મી સદી સુધીમાં શેનું નિર્માણ કરી શકતા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ દારૂગોળો અને તોપોનું. અહમ લોકો 17મી સદી સુધીમાં દારૂગોળો અને તોપોનું નિર્માણ કરી શકતા હતા. પ્રશ્ન 23, નટ અને બજાણિયા જનજાતિના લોકો શેના દ્વારા લોકોનું મનોરંજન કરતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી અંગ કસરત દ્વારા. નટ અને બજાણિયા જનજાતિના લોકો અંગ કસરત દ્વારા લોકોનું મનોરંજન કરતા હતા. પ્રશ્ન 24, 16મી સદીના અંત સુધીમાં કઈ જનજાતિના લોકો ખેડૂત અને જમીનદાર તરીકે સ્થાયી થયા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી ભીલ. 16મી સદીના અંત સુધીમાં ભીલ જનજાતિના લોકો ખેડૂત અને જમીનદાર તરીકે સ્થાયી થયા હતા. દોસ્તો, અત્યારે આપણે ધોરણ 7 સામાજિક વિજ્ઞાનના છઠ્ઠા પાઠના મોસ્ટ imp પ્રશ્નો 24 પ્રશ્ન જોઈ નાખ્યા. આ 24 પ્રશ્નોમાંથી હવે તમને એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે, તેનો જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો છે. તો દોસ્તો, તે પ્રશ્ન છે, નીચેનામાંથી અસત્ય વિધાન જણાવો. તો દોસ્તો, ઓપ્શન છે એ ગોંડ રાજ્યના 70,000 ગામડાઓ હતા. ઓપ્શન બી ડાંગ દરબાર હોળીના સમયે ભરાય છે. ઓપ્શન સી અહોમ સમાજ ધનિક સમાજ હતો. ઓપ્શન ડી વણઝારાના પોઠના સમૂહને વણઝાર કહેવાય છે. તો દોસ્તો, આનો આન્સર તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આ આપણે સ્ટાર પ્રશ્ન આગળના પ્રશ્ન જોયા તેમાંથી જ બનાવ્યો છે, એટલે આન્સર દેવાની કોશિશ કરજો. અને દોસ્તો, આપણે લાસ્ટ પાઠમાં એટલે કે પાંચમા પાઠમાં જે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, તે સ્ટાર પ્રશ્ન હતો, નીચેનામાંથી સાચા વિધાનો જણાવો. તો દોસ્તો, આપણે કાલના વિડીયોમાં એટલે કે પાંચમા પાઠના મોસ્ટ imp પ્રશ્ન જોયા ત્યારે તમને વિધાનવાળો એટલે કે સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી, માત્ર બીજું વિધાન સાચું છે એટલે કે યોગ્ય છે. ક્વાંટનો ઘેરનો મેળો છોટાઉદેપુરમાં ભરાય છે. દોસ્તો, પહેલું, ત્રીજું, ચોથું વિધાન ખોટું છે. પહેલું વિધાન આ રીતે સાચું થાય છે કે અહોમ સમાજ કુળમાં અલગ એટલે કે કુળમાં વહેંચાયેલો હતો. અહોમ સમાજ કુળમાં વહેંચાયેલો હતો. ત્રીજું વિધાન આ રીતે સાચું થાય છે, ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ગોંડ નહીં બલોચ જનજાતિનું એટલે કે બલોચ જનજાતિ સૌથી શક્તિશાળી હતી. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં બલોચ જનજાતિ સૌથી શક્તિશાળી હતી. અને ચોથું આ રીતે સાચું થાય છે, મિઝો જાતિનું પ્રભુત્વ ભારતના ઉત્તર પશ્ચિમની ઉત્તર પૂર્વ ભાગમાં હતું. દોસ્તો, આ યાદ રાખજો, વિડીયોને સ્ટોપ કરીને તમે વાંચી લેજો બીજી વખત, એટલે તમને યાદ રહી જશે. અને દોસ્તો, હાલમાં એટલે કે છઠ્ઠા પાઠનો સ્ટાર પ્રશ્ન આપ્યો છે, તેનો જવાબ તમે કમેન્ટમાં જણાવજો અને આનો આન્સર તમને કાલના વિડીયોમાં મળી જશે. એટલે કે કાલના સાતમા પાઠના મોસ્ટ imp પ્રશ્નો જોઈશું ત્યારે તમને આનો આન્સર મળી જશે. અને દોસ્તો, આવા જ પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને દોસ્તોમાં પણ શેર કરજો. દોસ્તો, થોડો તમારા સપોર્ટની જરૂર છે, એટલે દોસ્તોમાં ખાસ શેર કરજો. ચાલો મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.